નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લા લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને ત્રણ લાખ એકવીસ હજાર મત જેવી જંગી લીડ મળી છે, ત્યારે તેનો મહત્વનો શ્રેય અંબરીશભાઈ ડેરને જાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના પૂર્વ ઉપાધ્યક્ષ અંબરીશભાઈ ડેરને ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે ચૂંટણીના થોડા દિવસો પહેલાં ભાજપમાં પ્રવેશ આપ્યો અને કોંગ્રેસને પહેલા ચિત્તે માત આપી ગણાય છે. કોંગ્રેસના આ વિસ્તારમાં એક સમયે દબદબો હતો. અંબરીશભાઈ ડેરના જવાથી તેને ભારે નુકસાન થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંબરીશભાઈ ડેરના ભાજપ પ્રવેશ બાદ રાજુલા જાફરાબાદ વિસ્તારમાં બાસઠ હજાર જેવી ભાજપની જંગી લીડ નીકળી છે અને આ વિસ્તારમાં અંબરીશભાઈ ડેરના તોકતે વાવાઝોડા વખતના કામગીરીને લોકોએ યાદ કરી અને ખોબલે ને ધોબલે ભાજપને મત આપ્યા છે. આવનારા દિવસોમાં અંબરીશભાઈ ડેર ભાજપ માટે જિલ્લામાં મહત્ત્વની કામગીરી કરી અને પ્રદેશમાં પણ ઉચ્ચ સ્થાન મેળવે તો તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્રે ઉલ્લેખનીય છે કે અંબરીશભાઈ ડેર પાસે યુવા વર્ગનો બહોળો સંપર્ક છે અને તેઓ મળતાવડા અને સામાજિક અને આર્થિક દૃષ્ટિએ લોકોને મદદરૂપ થાય છે. ત્યારે અંબરીશભાઈ ડેરના આવવાથી ભાજપને જે ફાયદો થયો છે તેનાથી કેન્દ્ર સુધી તેમની નોંધ લેવાની છે.
મતદાન કરવા આવ્યો છો, શું કહેશો?
આપણો ભારત દેશ ઉત્સવપ્રિય દેશ છે અને ખાસ કરીને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી હોય ત્યારે અબાલ વૃદ્ધોથી લઈ અને અઢાર વર્ષના યુવાનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. તો એ મુજબ આજે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ દેશ આઝાદ થયો પછી દેશની આઝાદીમાં અને ત્યારબાદ દેશનું ઘડતર કરવામાં રાષ્ટ્રના દરેક વર્ગનો હિસ્સો એક સરખો રહ્યો છે. કે ભલે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ ખેડૂત હોય, મજૂર પરિવારમાંથી આવતો કોઈ યુવાન હોય કે દેશનું અર્થતંત્ર ઘડવામાં અથવા તો રાજનીતિના સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં જે તે વખતના પ્રધાનમંત્રી હોય, બધાના મતનું મહત્વ એક સરખું છે. ત્યારે હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આ દેશ આઝાદ થયા પછી વિવિધ બાબતોમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે અને ધીમે ધીમે મેચ્યોર લોકશાહી તરફ દિવસે ને દિવસે વધુ કદમ આ દેશના લોકો ચડાવી રહ્યા છે, ત્યારે હું પણ આવ્યો છું અને બહુ રાજીપા સાથે મતદાન કર્યું છે. આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે દેશના સર્વે બાંધવો, સર્વે ભાઈ બહેનો આમાં જોડાય અને રાષ્ટ્ર નવી દિશામાં જાય એના માટે સતત મહેનત કરે.